બરોડા બાર એસોસિએશન દ્વારા વકીલોને જન્મ મરણ તથા લગ્ન નોંધણી શાખાના અધિકારીઓ દ્વારા આપવામાં આવતા ત્રાસ તથા નહીં જેવી બાબતોમાં કરવામાં આવતી કનડગતનો વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવા બાબત આજે વડોદરા મહાનગરપાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બરોડા બાર એસોસિએશનના નવા સંગઠનના હોદ્દેદારો દ્વારા આજરોજ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને આવેદનપત્ર આપી જન્મ મરણ તથા લગ્ન નોંધણી શાખાના અધિકારીઓ દ્વારા આપવામાં આવતા ત્રાસ તથા નહીં જેવી બાબતોમાં કરવામાં આવતી કનડગતનો વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવાની રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા સમયથી વડોદરાના તમામ વકીલોને જન્મ મરણ તથા લગ્નની નોંધણી શાખા અંતર્ગત આવતા તમામ કામો તથા કાર્યવાહીમાં હાલના તમામ અધિકારીઓ તરફથી હાલાકી ભોગવવી પડે છે. જન્મ મરણ તથા લગ્ન નોંધણી શાખાના અધિકારીઓ દ્વારા વકીલો સાથે ખૂબ જ ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે તથા વકીલોને સાઇડ ટ્રેક કરીને ત્યાંના બની બેસેલા એજન્ટો અને ટાઉટોની સેવા ચાકરી કરવામાં આવી રહી છે. તેમજ ત્યાં નોંધણી કરાવવા આવતી સામાન્ય જનતાને તેઓ દ્વારા નિમેલા એજન્ટો અને ટાઉટો દ્વારા નોંધણી પ્રક્રિયા કરવાનો આગ્રહ રાખવામાં આવે છે. જે તે સમયે કોરોના મહામારીના કપરા સમય દરમિયાન સામાન્ય જનતાનું હિત સચવાય તે હેતુસર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ કોરોના ગાઈડલાઇન મુજબ ઓનલાઈન એપોઇન્ટમેન્ટની સિસ્ટમ કાઢવામાં આવેલી હતી, પરંતુ હવે કોરોના મહામારીને પૂરો થયાને પણ બે વર્ષ ઉપરાંતનો સમય પૂરો થવામાં આવ્યો છે. તેમ છતાં હજી સુધી એ જ કોરોના સમયની સિસ્ટમ ફોલો કરીને જાણી જોઈને જાહેર જનતાને પોતાના સમય મુજબ બાંધવાનો પ્રયત્ન અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. જે સમયે ઓનલાઈન એપોઇન્ટમેન્ટની સિસ્ટમ પ્રવર્તતી ન હતી તે સમયે લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર બે ત્રણ દિવસમાં મળી જતું હતું, પરંતુ હવે જ્યારે એક દિવસમાં નિયત માત્રામાં જ એપોઇન્ટમેન્ટ ફાળવવામાં આવે છે, તેમ છતાં દસ પંદર દિવસ લગ્ન નોંધણીના પ્રમાણપત્ર માટે સામાન્ય જનતાને રાહ જોવી પડે છે. જેને લઈને બરોડા બાર એસોસિએશનના સેક્રેટરી રીતેશ ઠક્કરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે
વડોદરા વકીલ મંડળના અમારા વકીલશ્રીઓ તરફથી છેલ્લા ઘણા સમયથી જન્મ મરણ શાખા અને લગ્ન રજિસ્ટ્રાર સમક્ષ જે નોંધણી કરાવવા જતા એમાં તકલીફ પડતી હતી, એ બાબતે અમને રજૂઆત કરવામાં આવેલી. જેના અનુસંધાને આજ રોજ વડોદરા વકીલ મંડળની ચૂંટાયેલી નવી કમિટી અમારી અમારી આખી બોડી તેમજ અમારા વકીલ સાથી વકીલશ્રીઓ સાથે આજરોજ વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણા સાહેબને અમે આવેદનપત્ર આપવા આવેલા છે. આવેદનપત્ર તેમને સુપ્રત કર્યું. અમારી જે માગણીઓ હતી કે નવા જે અમારા લગ્ન રજિસ્ટ્રેશન માટે જે વકીલશ્રીઓ જાય છે એ વકીલશ્રીઓને ત્યાં વકીલોને એન્ટરટેન નહીં કરતા અને દલાલોને અને ટાઉટોને ત્યાં એન્ટરટેન કરે અને એમના કામ પ્રથમ થાય અને વકીલશ્રીઓના કામ ના થાય, વકીલશ્રીઓને કોઈને કોઈ પ્રકારને હેરાન પરેશાન કરવામાં આવે, એ બધી અમારી માંગણી હતી. તેમજ સાથે સાથે કોવિડ દરમિયાન જે ઓનલાઈન એપોઇન્ટમેન્ટ રજિસ્ટ્રેશન માટે લેવામાં લેવાની જે જોગવાઈ કરી હતી, આજ રોજ અત્યારે બે વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો, કોવિડ ગયો, તેમ છતાં પણ અત્યારે મેરેજ રજિસ્ટ્રેશન માટે ઓનલાઈન એપોઇન્ટમેન્ટ લેવામાં આવે છે, જે ખૂબ જ દુઃખનીય વાત છે, કારણ કે કાયદામાં ક્યાંય એવું નથી કે સો રૂપિયા રજિસ્ટ્રેશનની ઓનલાઈન ફી ભરવાની. તેમ છતાં મ્યુનિસિપલ મહાનગર સેવા સદન દ્વારા આ પ્રથા નાબૂદ કરવામાં નથી આવી અને જે સો રૂપિયાની ફી છે એ અત્યારે પણ લેવામાં આવે છે. પહેલી પહેલી જે સૌ પ્રથમ પાંચ રૂપિયા, પંદર રૂપિયા અને પચીસ રૂપિયા જે સરકાર દ્વારા જે કાયદામાં નિર્ધારિત કરી છે એ જ ફી લેવા એ હકદાર છે. તેમજ જે પ્રથા એપોઇન્ટમેન્ટની પ્રથા કોવિડ દરમિયાન હતી, કોવિડ પછી કે કોવિડ પહેલાં એ એ પ્રથા નથી. ગમે ત્યારે વકીલશ્રીઓ આવે અને જે નોંધણી કરાવવાની હોય છે એ પક્ષકારો કે વકીલશ્રીઓ નોંધણી કરાવે. આ જે નોંધણી એપોઇન્ટમેન્ટ દ્વારા લેવામાં આવે તો એપોઇન્ટમેન્ટ લેવાથી જે રોજબરોજના જે નોંધણી થતી હતી એ નોંધણીમાં ઘટાડો થયો. સિલેક્ટેડ પંદર કે વીસ જ નોંધણી થઈ, એનાથી વડોદરા મહાનગર સેવા સદનની આવકમાં પણ ઘટાડો થયો છે. સાથે સાથે પહેલાં જે સર્ટિફિકેટ રેડી થાય એટલે વકીલો કે પક્ષકારોને જાતે ત્યાં બોલાવીને આપી દેતા હતા. હવે એ સર્ટિફિકેટ કુરિયર દ્વારા, સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવામાં આવે છે, જેથી કરીને કોર્પોરેશનમાં એનો ભારણ, ખર્ચનું ભારણ વધ્યું છે. જેથી આ જે આવક અને ખર્ચ ખોટી રીતે લે છે એ ના થાય એના અને વકીલોને અને પક્ષકારો અને વડોદરા શહેરની જનતાને અગવડતા ના રહે એના માટેની અમારી રજૂઆત હતી. સાથે સાથે ડોક્યુમેન્ટ જે પુરાવા લગ્ન રજિસ્ટ્રેશન માટે જે પુરાવા જોઈએ એ પુરાવા ખોટી રીતે હેરાન કરે, હેરાન પરેશાન કરીને પુરાવા નહીં માંગ કે આ પુરાવો નહીં ચાલે, આ જ પુરાવો જોઈશે. હા, પાછલા પાછલા બારને જો દલાલો એમને પાંચસો હજાર રૂપિયા આપી દે તો એ દલાલો એ દલાલોનું કામ પહેલાં કરે અને એ પુરાવા પણ ચલાવી લે. જ્યારે અમારી આ બધી વાતો ધ્યાન ઉપર આવતા અમારા વકીલશ્રીઓ તરફથી અમને રજૂઆતો મળતા આજ રોજ અમે વડોદરા મહાનગર સેવા સદનના મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપસિંહ દિલીપસિંહ રાણા સાહેબને, સાથે સાથે મેયર શ્રી પિંકીબેન સોનીને, તેની સાથે સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલભાઈ મિસ્ત્રીને તથા સેક્રેટરી શ્રી ચિંતનભાઈ દેસાઈ સાહેબને અમે આવેદનપત્ર આપીને અમારા વકીલોને જે અગવડતા પડે છે એ આવેદનપત્રમાં જણાવેલ તમામ વિગતો છે, હકીકતો છે, એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવે એવી અમારી માંગણી છે. સાથે સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીએ અમને બાંહેધરી આપી છે કે વહેલામાં વહેલી તકે અમે આનું નિરાકરણ લાવીશું અને વકીલોને તેમજ પક્ષકારોને જે જાહેર જનતા છે એમને જે અગવડતા પડે છે એ પણ અમે દૂર કરીશું. રીતેશ ઠક્કર, જનરલ સેક્રેટરી, વડોદરા વકીલ મંડળ.